એ ઋણી બન્યા છે, આપણે માતાના દૂધના ઋણી બન્યા છે. એ આ દૂધનો ઋણી બનીને આપણે હિસાબ કેવી રીતે આપી શકીશું? પેલાનો તો હિસાબ આપશે ડેરીનો, ડેરીવાળા, પણ આ માતાનું દૂધનું ડેરી, આ દૂધની ડેરી છે, એનો હિસાબ કોણ આપશે? તેના માટે આ માયા ને મમતા તો ના ગણી શકાય. અહીંયા ભૂલા પડેલા છે આપણે. ત્યારે મા બાપની બે વાર આંસુ આવે છે, છોકરી સાસરે જાય ત્યારે, અને છોકરો મા બાપને ઘડપણમાં પાલન પોષણ કરવા મોં ફેરવી લે ત્યારે બે વખત રડવાનું આવે. જેના ઘરમાં જેના ઘરમાં છોકરી જવાન આવી જાય અને કોઈ છોકરો પસંદ કરીને લગ્ન કરવા માટે આવી જાય ને આપણે ધામધૂમથી બેન્ડ વાજાથી માંડીને ડીજેથી માંડીને તમારે નાચણું ખુદણું કરીને એ જ સારી રીતે લગ્ન કરી લેતા હોય. છેલ્લે વખતે છોકરીને સાસરે જવા સમયે માતા પિતાના આંસુ પડી જાય છે. શા માટે? કે કદાચ મારા છોકરીઓને મારા છોકરીઓને સારો જમાઈ મળી ગયો તો ઠીક, સારો સાસરો સાસુ સસરા મળી ગયો તો ઠીક, શાંતિ જીવન જીવશે, ને કદાચ સાકટો જમાઈ મળી જશે તો રોજના ડંગોરા ખાવા પડશે. આ વિચાર માંડીને માતા પિતા આંસુ પડી દે છે. ત્યારે પછી બીજી વખત રડવાનું આવે, જ્યારે છોકરો ઘરમાં હોય ને ઉંમર થયા ને લગ્ન થઈ ગયું અને પછી હારી વહુ ઘરમાં આવી ગઈ તો ઠીક, સાસુ સસરાને રોટલો આપતી હોય અને મા બાપને સેવા કરતો હોય છોકરો. અગર તેવું જ વહુ આવી ગઈ ને તેવો છોકરો હોય તો મા બાપને અડાડીને પડાડી પાછળ અને હારું હારું ઘર એમનું હોય. ત્યારે પછી રડવાનું, હે બેટા, કે તને અમે એક મોટા કર્યા છે, અમારો વારસાઈ છોકરો આવેલો છે, અમારો પેઢીનામાનો વારસાઈ ગુમાવશે ને અમને સેવા ચાકરી કરશે એવું અમે આશાથી મોટો કર્યો અને આજે તને વહુ લાવી દીધી, ત્યારે પછી વહુના ભરોસે પછી તું અમને અડાડી પડાડીને ભૂકે રાખો છો, ત્યારે રડવાનું આવે, ત્યારે રડવાનું આવે છે. આ બધી જે ખબર, આ બધી જે એક રહસ્ય જીવનનું આપણે જાણી લેવાનું છે. એના માટે દાદાએ સતીપતિ નાતું આપ્યું છે. સતીપતિ, સતી એટલે જ માતા ને પતિ એટલે બાપ, સતી એટલે આપણી ઘરવાળી અને પતિ એટલે આપણે પોતે. એના સિવાય જગતના માનવીઓ કોણ વગર સતીપતિ જે હોય કે અમે સતીપતિ ના હોય. એના માટે આ ભૂલેલા માનવીઓને પાછું યાદ આવે કે ભાઈ અમે કોણ છો એની ઓળખ આપવાની. આ બેઠેલા બહેનો યા માતાજીઓ એને શું કહેવાનું? એટલે પાછી આગળ રીતો નહીં ચડાવતા, સત્ય હકીકત પે અમલ કરજો, ગ્રહણ કરજો. આગળ કે કોઈને અમુક ધામમાં નહીં જવાનું એ નહીં કહેવાનું, હા કે એ ધામમાં નહીં જવાનું એવું નહીં કહેવાનું, પણ ત્યાં બી જજો. પણ પહેલું હું શબ્દ ઉચ્ચારું છું.